ત્વમેવ સર્વમ મમ રંગદેવ. શ્રીરંગ સાહિત્યના વિદ્વાન વડીલ તેવા શ્રી કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયે પૂજ્ય પ્રેમ અવધૂતજીના પ્રેરણા બળથી બાળકો માટે રંગ અવધૂતજી પોતિકા બને તે ધ્યેયને ધ્યાનમાં રાખીને બાળકોના રંગદાદા નામના પુસ્તકના 16 ભાગ રંગ પરિવારને આપ્યા. તેમાંથી ચોથા ભાગમાંથી આજે આપણે વાર્તા 6 અને 7 સાંભળીએ. છઠ્ઠી વાર્તાનું શીર્ષક છે નારેશ્વરના દેહરે. દાસકાકા તો ધન્ય ધન્ય થઈ ગયા. બ્રહ્મચારીજીને પાદુકા પહેરીને જતા જોઈ રહ્યા. હાથમાં મઝાનો દંડ અને પગમાં પહેરેલી પાદુકાનો ખટખટ અવાજ દાસકાકાના કાનમાં ગુંજી રહ્યો. એકવાર આવી વિરલ વિભૂતિનો સંગ મળે પછી એને કોણ છોડે? દાસકાકાનો બ્રહ્મચારીજી સાથેનો પરિચય વધતો ગયો. વાત વાતમાં રતનલાલે દાસકાકાને બ્રહ્મચારીજીના અનુષ્ઠાન વિશે વાત કરી. મા રેવાના ખોળે કોઈ વેરાન સ્થળની શોધ ચાલે છે એમ પણ કહ્યું અને પછી પૂછ્યું પણ ખરું કે તમારા ધ્યાનમાં છે એવું કોઈ સ્થળ? દાસકાકાએ બ્રહ્મચારીજીને કહ્યું કે બાપજી, અહીંથી 5 માઇલ 7 કિલોમીટર દૂર લીલોડ કરીને ગામ છે. એ ગામથી 2 માઇલ 3 કિલોમીટર દૂર ખૂબ બિહામણું જંગલ છે. ત્યાં એક શિવાલય છે. લોકો એને નારેશ્વરના દેહરા તરીકે ઓળખે છે. આપ કહો ત્યારે એ સ્થળ જોવા જઈશું. બ્રહ્મચારી પાંડુરંગે કહ્યું, શુભસ્ય શીઘ્રમ, સારા કામમાં ઢીલ નહીં, ચાલો થાવ ઊભા. પાંડુરંગે પાવડી પહેરી અને હાથમાં દંડ લીધો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની જેમ રતનલાલ, બ્રહ્મચારીજી અને દાસકાકાની ત્રિપુટી ઉપડી સ્થાન જોવા, ભોલેનાથના દર્શન કરવા. રસ્તે જતાં જતાં દાસકાકાએ એ ગાઢ નિબિડ જંગલનો ખ્યાલ આપી દીધો. બાપજી, ધોળે દિવસે પણ ત્યાં જવાની કોઈ હિંમત કરતું નથી. પછી તો મળ્યા લીલોડના પોલીસ પટેલ. એ દાસકાકાને ઓળખે. દાસકાકાએ બધી વાત કરી એટલે એણે કહ્યું કે એ સ્થાને ન રહેવાય, આ નિર્જન સ્થાન છે. ઝેરી પ્રાણી, હિંસક પ્રાણીનો વાસ, ત્યાંની ભયાનકતા, વિષમ આબોહવા અને વ્યવહારિક પ્રતિકૂળતા વિશેનો પૂરો ખ્યાલ આપ્યો. વાત સાંભળીને સામાન્ય માણસ તો ધ્રુજી જાય. ત્યાં જવાનો અને એ સ્થળ જોવાનો વિચાર જ પડતો મૂકે. પરંતુ આપણા બ્રહ્મચારી પાંડુરંગ તો જેમ જેમ સાંભળતા જાય તેમ તેમ હરખાતા જાય, અંતરમાં આનંદ ઉભરાય. એમને થયું કે આવા જ સ્થળની શોધમાં છું. બસ મનમાં તલપ લાગી કે ક્યારે નારેશ્વરના દેહરે પહોંચું. અને આખરે ત્રણેય જણ આવી પહોંચ્યા નારેશ્વરના દેહરે.
સાતમી વાર્તાનું શીર્ષક છે દિવ્યતાના દર્શન. લીલોડના પોલીસ પટેલ શ્રી ખુશાલભાઈએ ચેતવ્યા, સ્થાનની ભયંકરતાનો ખ્યાલ આપ્યો, તો પણ પાંડુરંગ તો દાસકાકા અને રતનલાલની સાથે નારેશ્વરના દેહરે આવી પહોંચ્યા. નારેશ્વરની આ ભૂમિ આમ તો સાત ગામની સ્મશાન ભૂમિ હતી. સાંજનો સમય હતો. સૂર્યાસ્ત થવાની તૈયારી હતી. ભૂમિ પર પગ મૂકતા જ પાંડુરંગ બ્રહ્મચારીજીને ભૂમિની દિવ્યતાનો તુરંત ખ્યાલ આવી ગયો. દિવ્યતાનું વાતાવરણ એમને સ્પર્શી ગયું. મોર અને સાપ એ એકબીજાના દુશ્મન ગણાય. મોર સાપને ખાઈ જાય, પરંતુ આ ભૂમિમાં તો એ વેરભાવ જણાતો ન હતો. બે મોરની વચ્ચે એક નાગ ફેણ માંડીને નૃત્ય કરતો હતો. ભગવાન શંકરનું આભૂષણ એવો નાગ શંકરના પુત્ર કાર્તિકેયના વાહન મોર સાથે ગેલ કરતો હતો. એ જોઈને બ્રહ્મચારીજીને ભૂમિની દિવ્યતાનો ખ્યાલ આવી ગયો. એમની દ્રષ્ટિ ગરુડ જેવી, જેનાથી સંસારીને બીક લાગે, ભયથી ધ્રુજારી છૂટે, એવી ભૂમિના દર્શનથી પાંડુરંગના અંતઃકરણમાં આનંદનો ફુવારો ફૂટી નીકળ્યો. એમણે રતનલાલ અને દાસકાકાને કહ્યું કે મને આ સ્થાન પસંદ છે. જેવું એકાંત જોઈતું હતું એવું જ અહીં એકાંત છે. રતનલાલ અને દાસકાકાનું મગજ બહેર મારી જાય એવો એમણે આ નિર્ણય જાહેર કર્યો. શો નિર્ણય? એમણે કહ્યું, આજની રાત્રિ હું અહીં જ ગાળીશ, તમે બંને જણ જાઓ. મહાત્મા તો ગભરાઈ ગયા. અરે દાસકાકા પણ અવાક થઈ ગયા. એમણે કહ્યું, બાપજી, આવામાં રાત્રિ ના રહેવાય. તમે ખાશો શું અને પીશો શું? સૂવાનું ક્યાં? પહેલેથી કહ્યું હોત તો કંઈ વ્યવસ્થા કરતને. પરંતુ અભયત્વને આત્મસાત કરનાર બ્રહ્મચારીજીને નહોતી કોઈ બીક, નહોતો લાગતો ડર કે નહોતો કોઈનો ભય. બધામાં પોતાને અને પોતાનામાં બધાને જોનારને શાનો ભય? પ્રભુ પર અપાર શ્રદ્ધા. યોગક્ષેમ ભગવાનના હાથમાં મૂક્યા પછી બીજા સાંસારિક વિચારો આવે જ ક્યાંથી? અંતે પાંડુરંગ બ્રહ્મચારીજીને એકલા મૂકીને રતનલાલ તથા દાસકાકા રણાપુર પાછા આવ્યા. રાત્રિ નારેશ્વરના દેહરે ગાળી બ્રહ્મચારીજી સવારે રણાપુર પાછા ફરવાના હતા. તેથી સૂર્યોદયની રાહ જોતા બંને સૂઈ ગયા. રંગબાપજીએ સૂક્ષ્મ રૂપે આ વાત્સલ્યસભર કાર્ય માટે કુલીન દાદાને નિમિત્ત બનાવ્યા. તે કુલીન દાદા અમારા બધાના આપને અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.